ગુજરાતીઓ તહેવારોમાં મીઠાઈ અને ફરસાણ ખાવાનું ચૂકતા નથી, ત્યારે દિવાળીનો તહેવાર આવે ત્યારે લોકો મઠિયા અને ચોળાફળીની ખરીદી કરતા હોય છે. ગુજરાતમાં મઠિયા અને ચોળાફળીનું સૌથી વધુ ઉત્પાદન નડિયાદના ઉત્તરસંડા ગામમાં થાય છે. 25,000ની વસ્તી ધરાવતા આ ગામમાં નાની મોટી 25 ફેક્ટરીઓ આવેલી છે. આ ફેક્ટરીઓનો મુખ્ય ઉદ્યોગ પાપડ બનાવવાનો છે, પરંતુ દિવાળીના 6 મહિના પહેલા તમામ ફેક્ટરીઓ મઠિયા અને ચોળાફળીનું ઉત્પાદન કરે છે, જેનું રાજ્યમાં અને ભારત સહિત વિદેશોમાં વેચાણ માટે નિકાસ થાય છે. દિવાળી ટાણે 5,000થી વધુ મહિલાઓને રોજગારી મળે છે. દિવાળીના દિવસોમાં હજારો ટન માલનું ઉત્પાદન અને વેચાણ થાય છે.
સંડા ગામ તો પાપડ, મઠિયા, ચોળાફળી માટે પ્રખ્યાત જ છે. દેશ વિદેશમાં અહીંયાથી એને એક્સપોર્ટ થતા હોય છે અને સ્વાદ માટે ફેમસ જ છે. તો ભાવ વધારો ખાસ આ વખતે કોઈ છે નહીં, ગયા વખતના સેમ જ પ્રાઇસ છે. અને લોકો ગુજરાતમાંથી અને બીજી ઘણી જગ્યાએથી સ્વાદનો આનંદ માણવા માટે અહીંયા આવતા હોય છે અને ખરીદી કરતા હોય છે.
બહુ જ ફેમસ છે, સારામાં સારા છે. પાણી એનો મજા આ તે બધી રીતે સારા છે. બધા રિલેટિવ અમારા અહીંયાથી ઉત્તરસંડાના જ મઠિયા, પાપડ, ચોળાફળી બધું જ મંગાવે છે વર્ષોથી. જ્યારથી મેરેજ થયા છે ત્યારથી અમે ઉત્તરસંડાના જ ખાઈએ છીએ, બધા રિલેટિવ મતલબ.
અમે કેટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ, લગભગ એક 40એક વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. અને અમારા રિલેટિવ બધા એમ કે છે ઉત્તરસંડાનું સારા આવે છે, બીજે કંઈ અમને ગમતા નથી. અને અમને અહીંનું પાણી ખબર નહીં તમારા ઉત્તરસંડામાં કેમના સારા મઠિયા લાગે કે પાણી એવું હોય કે ગમે તેમ અમે ઘરે બનાવીએ તો બી અમને ગમતા નથી. અમને અહીંના ઉત્તરસંડાના જ ગમે છે. બધા કઈ કઈના જ બધે લેવા આવે છે અને અમે અહીંથી મોકલાવીએ છીએ.
મૂળ ઉત્તરસંડા ગામ તો પાપડ, મઠિયા, ચોળાફળી માટે પ્રખ્યાત જ છે. દેશ વિદેશમાં અહીંયાથી એને એક્સપોર્ટ થતા હોય છે અને સ્વાદ માટે ફેમસ જ છે. તો ભાવ વધારો ખાસ આ વખતે કોઈ છે નહીં, ગયા વખતના સેમ જ પ્રાઇસ છે. અને લોકો ગુજરાતમાંથી અને બીજી ઘણી જગ્યાએથી સ્વાદનો આનંદ માણવા માટે અહીંયા આવતા હોય છે અને.